આવા દે આવા દે.
એ ડોશી, એ તારા બાપ નાની નથી, આ થાંભડા પડ્યા છે, આ થાંભડા કરી નાખ.
એ ના ડોઆ, ઘડીક દડે રમવા દે ને પછી હું ધોઈ નાખીશ. આમ તું આમ જા જા, આવા દે હાલ તું. એ બાબલા, એ શેઠની ગાડી આવે છે, આ બધું મોય.
હે ટીટિયા, હે ટીટિયા, તમારી જાતનાવ કાંઈ કામ ધંધો તો કરતા નથી. મારી વાડી તમે વાવો હો, મારે નીપજ બીપજ આવતી જ નથી કાંઈ. ટીટિયો ક્યાં મરી ગયો?
એ શેઠ, ઈ બે માણા તો સો વાગ્યાના વાડીમાં કામ કરવા વી ગયા છે.
અરે બાપ રે, એની માને આ ટીટિયો કેદુનો કામારો થઈ ગયો. ક્યાં હે ઈ?
એ વાડીએ છે આયા.
હમ, હું એ બાજુ આંટો મારવા જાઉં છું.
ઓય, તારી માને હુંગ હુંગ કરીને મજા સડી ગયો અહીંયા. આમ સાનો માનો હેઠો ઉતર્યા, શેઠની ગાડી ભાંગી જાય છે. ઉતર ઉતર, મારો દીકરો લે. એ મને આ શેઠની ગાડી તો બહુ સારી છે હો. શેઠ આંકતા હશે ને તો એને તો આમ તો મજા આવી જતી હશે. એક કામ કરું, આ શેઠ વાડીમાં આંટો મારવા ગયા હે ને, આમ જો આ ગાડી શીખવા લઈને હું ભાગી જાઉં. અમથી કે દુનિયામાં બેઠી નથી. જવા દે. હા,
એ બાપુ, આ મારા બારિયાની શેઠની ગાડી લઈને શીખવા જાય છે.
એ હેઠી ઉતર. અરે તારી જાતની મારો હો, આમ ઉતર હેઠી.
શું છે?
ગાડી તારા બાપ શેક ભટકાડી તો કોકને મારી નાખી.
એ મારે શીખવી છે.
એટલે આ નથી શીખવી, આમ હેઠી બેસ.
આ ડોહાએ તો ભાર્યા કરી, આજ મને કાંઈ ન શીખવા દેતો. આમ જા. હા હા,
એ તારા બાપ નથી શાક ભટકાડી, તારો ભાઈની વાડી હશે ને હાથ કર્યા ધોર, હાલ જટ આવજે જો જઈ તો.
એ હો બાપુ.
અરે બાપ રે, આની માં ડોશકી તો મને એમ કહેતી હતી કે ટીટીઓની બે માણા વાડીમાં કામ કરે છે, આ શું કંકોડો કામ કરે છે? મને
ઓય બાપા,
તારી જાતના ટીટિયા ઊભો થાતો ઊભો થાતો.
હાલે શેઠ તમે.
તે કોણ છે મહણિયા? તમે ભલા મણા મારી વાડી વાવો છો, કાંઈ કામ ધંધો તો કરતા નથી. હે, મારે નિપજ પછી ક્યાંથી આવે?
શેઠ એમાં એવું હતું, આખી રાત છે ને આ રીંગણી નીંદતા હતા કે થાકી રાત ઘડી હુતા હતા.
તમે રીંગણી નીંદતા હતા.
હા,
તમારો બાપ આમાં છે નીંદેલું તો દેખાતું નથી, રીંગણી કરતા મોટું જબર ખડ થઈ ગયું. જોવો,
એમાં એવું છે, ખડ છે ને ડોબાને ખવડાવી દીધું.
એ ભઈલા, એ ભઈલા,
ખોટી ના હો હાવ.
શું છે?
એ ભઈલા, હું તને શું કહું, શેઠની ગાડી લઈને બા ભાગી ગયા શીખવા.
અરે બાપ રે, એની માને એક તો વાડીમાં કઈ કામ ધંધો ન કરતા અને તારી માં મારી ગાડી લઈને ભાગી જા.
એ વાડીને પડતી મૂકો અને હાલો મારા બાને પકડી હાલો, એને આવડતી નથી ગાડી, કોકરે ફટકાડશે ઈ.
અરે બાપ રે, એ તમારી માને ઈ પચાસ લાખ ની ગાડી છે, જો કોકારે ઠોકી ને તો ન થવાનું થઈ જાય. ચાલો રોકો.
હાલો હાલો.
એ તારી મને કંકુ ડોશી આમ રાખ, આ ક્યાં આવવા દે. આ તારી મને, ઓય બાપા, ઓય બાપા, મારો ટાંગો ભાંગી નાખ્યો. આ એની મને આ કંકુ ડોશીને કોને ગાડી આપી? મારો ગોરોય ફોડી નાખ્યો ને મારો ટાંગો ભાંગી નાખ્યો.
આ Bablo મહણિયો એના ભાઈને હાથ કરવા ગયો, હજી ન મરી ગયો, ક્યારે આવશે?
અરે બાપ રે, એ ટીટિયા, તારી માં ગાડી લઈને કી બાજુ વઈ ગઈ?
આ બાપુ, આ મારા બા કી બાજ ગાડી લઈને ગયા
કે આમ જઈ ગાડી લઈને.
તો તમારે ના પડાય ને એને.
એ મેં ના પાડી તી, નો હારી હામી થઈને જઈ.
મારા બાનું શું કરવું હવે? આ શેઠ હાલો, ગાયો ગાઈને પકડી હાલો,
હા હા, હાલો ગતો ગતો.
નકર કોક અરે ફટકાડશે.
એની માને મારો ટાંગો ભાંગી નાખ્યો.
ટીટિયા, તારી માં ક્યાં ગાડી લઈને ભાગી? કેરના ગોતી?
એ તારી મને ટીટિયા હાલતો, તારી માને ગાડી દેવાય?
શું થયું?
તારી માએ અમારા હારે ભટકાડીને મારો ટાંગો ભાંગી નાખ્યો.
હાલે, હા તમારે ગાડી ભટકાડી.
હા,
હાલે શેઠ જોવો તો ખરા, મારી માએ મુહૂર્ત કરી રાખ્યું. આ ઉપાધિ કરો માં, તમ તાર હરખું આવી જાય છે હો.
તારી મને તને તો કેસ કરીને હળવડ દેવો છે, તું જોજે.
ના ના, એવું ન કરતા. આમ જો આ તમારો ટાંગો ભાંગી ગયો ને, એનો આમ જો ખર્ચો અમારે શેઠ દે દીશે બસ.
હા, તો વાંધો નહીં.
એ તારો બાપ હું શું કામ દઉં? એક તો મારી ગાડી લઈને જાય ને એને ઠોકી, હું કરશો દઉં?
આ તો મને ઉપાડી દીજો, હું દઈ દે.
વાંધો નહીં, હવે શું કરવું?
નકરા કેસ કરશે તો હું હલવાઈ જાય.
હા, અને મારી ગાડી હલવાય છે, વાંધો નહીં, અમે દઈ દઈશું ઉપાધિ કરવામાં. ટીટિયા, તારી માએ મુહૂર્ત કરી નાખ્યું છે, ટાંગો ભાંગી નાખ્યો છે. કોક ડમફરિયા વાળા જો ગાડી ભટકાડી ને તો હાવ સુંદો બોલાઈ નાખશે, એને ગોતવી તો ચાલ.
ચલો હાલો કયો કા.
જમાદાર, હરખી ધ્યાન રાખજો, આ ગામમાં એને દારૂની હેરાફેરી બહુ થાય છે, એટલે એકેય વાહન ચેક કર્યા વિના જવું ન જોઈએ.
હા હા સાહેબ. અરે સાહેબ, એક કઈ નો જાવ તો ભલે ગમે ઈ હોય,
હા, એમ તરત ઊભું રાખીને ચેક કરી જ લેવાનું, નકર આપણી નોકરી ગઈ સમજી લીજો.
કાંઈ વાંધો નહીં. સાહેબ, એક ફોર્ચ્યુનર આવે એની ડોશી આકે હે.
ઊભી રાખો, ઊભી રાખો એને.
રાખ રાખ ડોશી, ઓય ડોશી,
ઓય જમાદાર, કઈ થયું નથી ને?
કાંઈ થયું નથી સાહેબ, પણ મારી દીકરી ડોશીએ ગાડી જ ન ઊભી રાખી, બોલ.
આ એની મને આ ડોસ્યું કેદું ની ગાડી હાંકવા મળી.
શી ખબર.
કઈ કઈ ગાડી વાહે કરો. ઈ ડોશીને હે ને આજ પકડવી જોઈશે અને કોકાર ભટકાડશે ને તો મારી નાખશે કોકને. કઈ કા જવા દ્યો, ઈ ડોશીને તો આજ પકડવી જ જોઈશે. જવા દ્યો કઈ કા. ઊભી માર,
આ કંકુમાં ફોર્ચ્યુનર લઈ અને એની વાંહે પોલીસ વાળાની ગાડી. શું થયું હશે?
ઊભી માર ડોશી. આ એની માને ક્યાંથી લઈને આવી? જમાદાર કાંઈ કા જવા દ્યો, હારે કરો, હારે કરો. આ ડોશી મને કેદું ની ગાડીઓ હાંકવા મળી. જવા દ્યો, જવા દ્યો કાંઈ કા. ઊભી માર ડોશી. આ એની માને આવડતી નથી લઈને નીકળી ગઈ છે. તો કોકારે જમાદાર ભટકાડશે ને તો કોકને મારી નાખશે. જવા દો, જવા દો કાંઈ કા. જમાદાર હું છું.
એ સાહેબ, હું કેટલી ગાડી હાકું, મારી દીકરી ડોશી હારે જ નથી આવવા દેતી.
જમાદારી ડોશીને પકડવી જોઈશે અને કોકાર ભટકાડશે તો મારી નાખશે. હારે કરો પછી
પૂરે પૂરું લીવર નાખ્યો.
ભગવાડો કાંઈ કા અને ડોશી વહી જશે. જવા દો, જવા દો કાંઈ કા. ઊભી માર ડોશી. આ એની મને ગઈ કાંઈ કા જવા દો.
હાલો હાલો હાલો, ગોતો ગોતો. તારી માં ક્યાં વહી ગઈ મારી ગાડી લઈને? ઓય, આ કુવામાં જ નહીં ગાલી દીધી હોય ને, અડધું કામ ફીંદી નાખ્યું જોવો તો.
આ શેઠ કુવામાં ગાડી નો જાય હવે.
તારો બાપી પચાસ લાખ ની ફોર્ચ્યુનર કહેવાય, લીવર મારે ને એટલે કરી જાય, એ ઉડે તમારો બાપ.
હે
હા,
હા ટીટા, અહીંયા શું તાર બાન ગોતે?
બોલ લે. એટલે હા
તારા બાપ અત્યારે તાર ફોર્ચ્યુનર લઈને નીકળ્યા અને એની વાંહે પોલીસ વાળાની ગાડી.
અરે બાપ રે, એની મને એ ટીટિયા, તારી માએ પોલીસ વાળાને ઠોકી જ નહીં હોય ને ગાડી? હે
સી ખબર હવે કી બાત જાય.
આ સીધે સીધા.
એની મને હવે શું કરવું? શેઠ એક કામ કરી, હાલો અહીંથી આમ પાથરા પડી, હાલો ગાયો ગા પકડી ને.
હા હા, હાલો હાલો, જો પોલીસ વાળાને હાથે સડી જાય ને તો હલવાઈ જાય. હાલો કાકા.
આ સાયકલ વાળા, એ આ કોને મને નથી આવડતી. આ!
હે ડોશી, આ બાજુ ક્યાં ગાડી આવવા દે? એ એ એ એ
લે આ લે લે, આ તો કંકુ ડોશી ગાડી લઈને જાય. એ આમથી તો આમ જો સાયકલ વાળો આવે.
આ ભાઈ ડોશી, એ એ એ એ
એ એ એ એ એ આ લે લે, ભટકાડી જો.
આ બાપા.
હા લે લે, આ કંકુ ડોશી ગાડી તો સાયકલ વાળા હારે ભટકાડી, સાયકલ વાળો ક્યાં ગયો? હા લે લે, સાયકલ વાળાને ઝાડવા ઉપર ચડાવી દીધો. હું બોલાવું. આ ધોડો ધોડો, એ અહીંયા એક્સીડન્ટ થયો, એ ધોડો ધોડો,
આ એની માને મારા બા કી બાજુ જાય છે, ક્યાંય દેખાતા નથી. બોલો, આજ તો હેરાન કરી નાખ્યા.
હે, તારી મને આમ જો, તારી માં લાંબી લહ થઈને પડી, જો માર ગાડી અહીંયા છે જો.
એની માને કોક હારે ઠોકી શું? હાલો હાલો, ગયો કે હાલો.
એ ધોડો ધોડો, એ અહીંયા એક્સીડન્ટ થયો.
હારું કર્યું લ્યો શેઠ, કોઈ માણા હારે તો નથી ભટકાડીને. બા લઈ લ્યો મારા બાને. હાલો,
ઓય ભટકાડી.
કોની હારે?
એ ઓલા સાયકલ વાળા હારે આમ જો અધે ચડાઈ દીધો.
કયો સાયકલ વાળો? હાલે હા, ઠેઠ ચડાવી દીધો એની માને. આમ તો જો સાયકલે માથે ચડાવી દીધી. હવે શું કરવું?
અરે બાપરે, એની મને આ ડોશીએ તો સાયકલ વાળાને ક્યાં સડાઈ દીધો. આ તો તમારો બાપ અધમરો થઈ ગયો છે. આ તો મરું મરું જ છે. કાયકા અહીંયાથી તારી માને લઈને નીકળી. હાલો હાલો કાયકા, તમારો બાપ અહીંયાથી નીકળો કાયકા. સમજો, આને લઈને વાડીએ લબાચો ભરી નીકળી જ જાજો. તમારી માને હવે રહેતા જ નહીં. મારી વાડી નો વાવતા એની માને નો કરવાનું કરી નાખ્યું. હાલો હાલો ભાગો કાયકા ભાગો, ગાડી મય ગઈ.
એ માય જાવ, મરી જાવ તો એની માને મને વાડી મુકાઈ મારી માએ તો. હાલો.
ભાગો અહીંયાથી ભાગો, તમારી માને નીકળો. હાલો, મારી વાડી જાય છે હવે તો બધું એવું લાગે છે.
ઊભી રાખો, ઊભી રાખો ગાડીને. ખાઈકા ઘેરી લ્યો, ડોશી આમાં દિશે. ઘેરો ઘેરો ખાઈકા. જમાદાર, આમાં તો કોઈ નથી, ડોશી શાઈ ગઈ?
આ જમાદાર, અહીંયા તો લોહી ઢોળાણેલું છે. આ નક્કી કોકારે ભટકાણી લાગે છે.
ભટકાડી તો છે, પણ કોની હારે ભટકાડી ઈ કઈ ન ખબર પડી.
જમાદાર, અહીંયા લોહી પીડ્યું છે. જમાદાર, આ ગાડી કોકારે જ ભટકાડી, કોની હારે ભટકાડી છે?
સાહેબ સાંભળો તો, કઈક અવાજ આવે, જોવો તો. હા સાહેબ.
અરે એની માને, એ જમાદાર, આને કાંઈ કાંઈ હેઠો ઉતારો, દવાખાને લઈ જવો જોઈશે. જમાદાર, આ તો મરી ગયો. જમાદાર, આજ ઈ ડોશીને મૂકવાની નથી થતી. હાલો હાલો, એ ડોશીને પકડવી જોઈશે, દોડો.